અંકલેશ્વર નોટિફાઈડ કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગીય અહેમદભાઈ પટેલની પ્રતિમાની સ્થાપના અંગેની રજૂઆત કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નોટિફાઈડ એરિયા અધિકારી શ્રીને પાઠવાયેલા આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, અંકલેશ્વર વિસ્તારના વિકાસ અને પ્રગતિમાં મરહુમ અહેમદભાઈ પટેલનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ રહ્યું છે. ત્યારે તેમની યાદમાં જીઆઈડીસી અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં યોગ્ય સ્થળે તેઓની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે તેવી માંગ સાથેનું એક આવેદનપત્ર નોટિફાઈડ ઓફિસ ખાતે સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્ર સુપ્રત કરતી વખતે પ્રમુખ જીવનલાલ સાવલિયા, શૈલેષ પ્રજાપતિ, નાજુ ફળવાલા સહિતના કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હું જીવનલાલ સાવલિયા, નોટિફાઈડ એરિયા અંકલેશ્વરના પ્રમુખ, કોંગ્રેસ. આજે અમે આપણા ભારત ભરૂચના પનોતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને જીઆઈડીસીની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારની સ્થાપના કરનાર એવા આપણા અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે.